નવરાત્રીમાં ખેલૈયાઓ ગરબા રમવાની સાથે ખાણીપીણીના પણ મજા માણતા હોય છે, ત્યારે નવરાત્રીના આયોજકો દ્વારા ફૂડ સ્ટોલ ઊભા કરવામાં આવે છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવા ફૂડ સ્ટોલ ધારકો માટે ફૂડ લાયસન્સ લેવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ગરબાની જગ્યા ઉપર ઊભા કરવામાં આવેલા ફૂડ સ્ટોલ ધારકો પાસે જો લાયસન્સ નહીં હોય તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે નવરાત્રીના 9 દિવસ દરમિયાન કોર્પોરેશન દ્વારા ખાણીપીણીના એકમોનું ચેકિંગ પણ કરવામાં આવશે.
નું આયોજન કરવામાં આવે છે. એમાં ફૂડ સ્ટોલ પણ ઘણી જગ્યાએ લગાવવામાં આવે છે. એ ફૂડ સ્ટોલ માટે કોર્પોરેશન દ્વારા ફરજિયાત લાયસન્સ લેવા માટેનો સૂચના આપવામાં આવી છે અને આ લાયસન્સ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે પણ નાગરિકોની સુખાકારી માટે ફૂડ સારું મળે એ માટે કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને દરેક સ્ટોલ ધારક લાયસન્સ લેવું ફરજિયાત છે. અને આ દરમિયાન વિવિધ સ્ટોલોની ચેકિંગ પણ કરવામાં આવશે અને એ દરમિયાન જો અખાદ્ય પદાર્થ કે યોગ્ય વસ્તુ નહીં મળે તો તેની સામે નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને દરેક સ્ટોલ ધારકે ફરજિયાત ફૂડનું લાયસન્સ લેવાનું રહેશે.